વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. ગોકુળના નાથ તમને વિનવું વારંવાર, સેવક જાણીને મને કરી દેજો માફ. ગોકુળના નાથ તમને વિનવું વારંવાર, સેવક જાણીને મને કરી દેજો માફ. અનેક જન્મની હું છું દુખિયારી, અનેક જન્મની હું છું દુખિયારી. પાપ કરવામાં કાંઈ નથી રાખ્યું બાકી, પાપ કરવામાં કાંઈ નથી રાખ્યું બાકી. આઘી પાછી કરવામાં વીત્યા દિને રાત, સેવક જાણીને મને કરી દેજો માફ. આઘી પાછી કરવામાં વીત્યા દિને રાત, સેવક જાણીને મને કરી દેજો માફ. પેટને કારણે પાપ બહુ કીધું, પેટને કારણે પાપ બહુ કીધું. પરાયું ધન ભેગું કરી લીધું, પરાયું ધન ભેગું કરી લીધું. સાચું સાચું ખોટું કર્મા કરવામાં વીત્યા દિને રાત, દાસ જાણીને મને કરી દેજો માફ. સાચું ખોટું કરવામાં વીત્યા દિને રાત, દાસ જાણીને મને કરી દેજો માફ. જીવના જતન માટે કાંઈ નથી કીધું, જીવના જતન માટે કાંઈ નથી કીધું. મનડાને માયામાં રમતું રે રમ્યું, મનડાને માયામાં રમતું રે રમ્યા. ભોગ વિલાસમાં ડૂબ્યા દિને રાત, દાસ જાણીને મને કરી દેજો માફ. ભોગ વિલાસમાં ડૂબ્યો દિને રાત, દાસ જાણીને મને કરી દેજો માફ. આત્મ સાધન કાંઈ નથી કર્યું, આત્મ સાધન કાંઈ નથી કીધું. લોક કલ્યાણમાં કાંઈ નથી દીધું, લોક કલ્યાણમાં કાંઈ નથી દીધું. મોજ મજામાં વીત્યા દિને રાત, બાળક જાણીને મને કરી દેજો માફ. મોજ મજામાં વિતાવ્યા દિને રાત, બાળક જાણીને મને કરી દેજો માફ.
છેલ્લી ઘડીએ મારે ગમણ બહુ ચાલતે, છેલ્લી ઘડીએ મારે ગમણ બહુ ચાલતે. થયું બધું દુઃખ મારા દિલડાની માય, થયું બધું દિલ થયું બધું દુઃખ મારા દિલડાની માય. બાળક જાણીને મને કરી દેજો માફ. પિત્તને કફ બેઉ એક સાથે આવ્યો, પિત્તને કફ બેઉ એક સાથે કોપિયો. રોકી દીધા છે મારા અન્ન જળ રે, રોકી દીધા છે મારા અન્નને જળ, રોકી દીધા છે મારા અન્ન જળ યાજ. સેવક બનીને મને કરી દેજો માફ. કેટલીએ નાડી મારી ચાલવાને લાગે, કેટલીએ નાડી મારી ચાલવાને લાગે. માયાના માંડવામાં તૂટવાને લાગ્યા, માયાના માંડવડા તૂટવાને લાગ્યા. છેલ્લે ઘડીએ મારું મનડું મૂંઝાય, બાળક જાણીને મને કરી દેજો માફ. છેલ્લે ઘડીએ મારું મનડું મૂંઝાય, બાળક જાણીને મને કરી દેજો માફ. યાકુળ વ્યાકુળ જીવ મારો થાય છે, યાકુળ વ્યાકુળ જીવ મારો થાય છે. આંખ લડી જુએ વાલા તારી રે વાટ, આંખ લડી જુએ વાલા તારી વાટ. સેવક બનીને મને કરી દેજો માફ, સેવક બનીને મને કરી દેજો માફ. દ્વારિકાના નાથ મારી એટલી છે વિનતી, દ્વારિકાના નાથ મારી એટલી છે વિનતી. ખબર નથી મારી આવડ દાસે કેટલે, ખબર નથી મારી આવડ દાસે કેટલે. દર્શન કરવાની મારી હૈયામાં છે હામ, દાસ જાણીને મને કરી દેજો માફ. દર્શન કરવાની મારે હૈયામાં છે હામ, બાળક જાણીને મને કરી દેજો માફ. છેલ્લી ઘડીએ તારા દર્શન વાલા થાય તો, છેલ્લી ઘડીએ વાલા દર્શન તારા થાય તો, આવેલો અવતાર મારો સફળ બની જાય, આવેલો અવતાર મારો સફળ બની જાય. તમને સંભાળતા મારો દેહ પડી જાય, દાસ જાણીને મને કરી દેજો માફ.
તમને સંભાળતા મારો દેહ પડી જાય, દાસ જાણીને મને કરી દેજો માફ. ગોકુળના નાથ તમને વિનવું વારંવાર, બાળક જાણીને મને કરી દેજો માફ. બાળક જાણીને મને કરી દેજો માફ. ગિરિરાજ ધરણ કી જય.